ગત રોજ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વિનાશક વાવાઝોડા સાથે મુશળધાર વરસાદ વરસ્યો હતો. આ ભયાનક વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં મોટા પાયે નુકસાન નોંધાયું હતું. Chikhli ખાતે આવેલી આદર્શ નિવાસી શાળા પર તોફાનનો ભારે પ્રભાવ જોવા મળ્યો. શાળા અને હોસ્ટેલના મકાનો પર મોટા વૃક્ષો તૂટી પડતા પરિસ્થિતિ ગંભીર બની ગઈ હતી. આજુબાજુના રસ્તાઓ પર પણ અનેક વૃક્ષો ધરાશાયી થતા વાહનવ્યવહાર ખોરવાઈ ગયો હતો. વાવાઝોડાની ભયાનક પરિસ્થિતિને કારણે વિદ્યાર્થીઓને તાત્કાલિક રજા આપવામાં આવી હતી, જેના કારણે વાલીઓ શાળામાંથી પોતાના બાળકોને લેવા માટે તાતીને પહોંચી ગયા હતા. આદર્શ નિવાસી શાળાની બાજુમાં સામે બનતી નવી હોસ્ટેલ પર પણ ભારે વૃક્ષો તૂટી પડતા દુર્ભાગ્યવશ ત્યાં કામ કરતા એક વ્યક્તિનું મોત નીપજ્યું, જ્યારે એક અન્ય વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં આ તોફાનથી દહેશત ફેલાઈ હતી. Sindhai ગામે પણ વાવાઝોડાના કારણે ભારે નુકસાન નોંધાયું. અનેક ઘરોના પતરા ઉડી ગયા હતા અને અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. સામાન્ય જનજીવન પર ભારે અસર સર્જનાર આ વાવાઝોડાએ સ્થાનિક લોકોને મુશ્કેલીમાં મૂક્યા છે. હાલ તંત્ર દ્વારા રાહત અને પુનઃસ્થાપનના કામે ગતિ આપવામાં આવી રહી છે.